માટે આજે વિડીયો બનાવીને તમારી સમક્ષ આવ્યો છું કે અમારું જે એક
તો નમસ્કાર મિત્રો, ગુજરાતના કોમેડી કિંગ એવા જીતુભાઈ પંડ્યાને તમે તો ઓળખતા જ હશો. તો તેમનું એક ફેસબુક પેજ હેક થઈ ગયું છે. તેનું પેજનું નામ છે ધીરેન્દ્ર રાંદેજા ઓફિશિયલ. તેમાં એક લાખ ને સોળ હજાર ફોલોવર છે અને તે એકાઉન્ટ હેક થઈ ગયું છે અને હેક થયા પછી તેના ઉપર ગલત વિડીયો મૂકવામાં આવે છે, તો એને જલ્દી રિકવર કરી લેવાશે. અને જીતુભાઈ વિડીયોમાં શું કહે છે તો
અમારું જે એક ફેસબુક પેજ ચાલે છે, ધીરેન રાંદેજા ઓફિશિયલ ફેસબુક પેજ, અને કોઈકે એને હેક કરેલ છે, જેના કારણે એની અંદર અમુક ખરાબ વિડીયો પણ કોઈક મૂકી રહ્યું છે. તો સાવધાન રહેજો ખાસ કરીને. અને એ વિડીયો અમારા દ્વારા મુકાતા નથી, એ હેક થઈ ગયું છે, એના કારણે આ પેજને અને બીજી અમને પણ નુકસાન પહોંચાડવા માટે આ થઈ રહ્યું છે. તો જે અમારા ચાહક મિત્રો છે, જે રેગ્યુલર જુએ છે એમને, તો કંઈ પણ ખોટું લગાડતા નહીં. અને હાલ
તો ખરેખર મિત્રો, જીતુભાઈનું એકાઉન્ટ રિકવર થઈ જાય તે માટે માતાજીને ભગવાનને પ્રાર્થના કરો અને વિડીયોને લાઈક કરો અને કમેન્ટ કરી દો.